બનાસકાંઠાનું સુઈગામ તાલુકામાં જળ પ્રલય. બે દિવસમાં સત્તર ઇંચ વરસાદથી સુઈગામ તાલુકામાં ભારે નુકસાની. વરસાદ રોકાયાના ચોવીસ કલાક બાદ પણ ગામો જળમગ્ન. ખેતરોની જમીન ધોવાઈ ગઈ. અનેક કાચા મકાનો જમીનદોસ્ત થયા. ખેડૂતોની ખેતી પૂર્ણ રીતે બરબાદ થઈ ચૂકી છે. તાલુકામાં ઊભો પાક સંપૂર્ણપણે ધોવાઈ કોહવાઈ ચૂક્યો છે. ઉચાસણ ગામના લોકો છત્રીસ કલાકથી ઘરમાં રહેવા મજબૂર. ઉચાસણને જોડતા તમામ રસ્તાઓ પર કેડસમા પાણી. સુઈગામના ઉચાસણમાં જમીન ત્યાં જળની સ્થિતિ. મકાનોમાં પાણી ઘૂસતા ઘરવખરીને પણ નુકસાન. જ્યાં પ્રશાસન ન પહોંચ્યું ત્યાં એબીપી અસ્મિતાની ટીમ પહોંચી. પીવાના પાણી અને ભોજન માટે લોકોને ભારે મુશ્કેલી. રાજ્ય સરકાર મદદ કરે તેવી ગ્રામજનોની માંગ.
ગામમાં અનરાધાર વરસાદ વરસ્યો. વરસાદ તો રોકાયો, પણ વરસાદ રોકાયા બાદ પાણી હજી ઉતર્યા નથી, પણ હવે સાથે તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તમે આ ઘરની હાલત જોઈ રહ્યા છો. જે કાચા મકાનો છે તે પાણીના પ્રવાહની સામે ટકી નથી શક્યા, એટલે કે જીક નથી ઝીલી શક્યા. આ મકાનનો જે મુખ્ય રૂમ સહિતનો દરવાજો સહિતનો જે છત છે તે સમગ્ર ધરાશાયી થઈ છે. અચાનક પાણી આવ્યું અને ઉપરથી મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ, અને જેને કારણે આવા અનેક મકાનો ધરાશાયી થયા.